જંબુસર શહેરમાં ઈદે મિલાદના 1500માં જશ્નના પવિત્ર ખુશીના મોકા પર રજા એ મુસ્તફા કમિટી દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. જંબુસર સિટીઝન સોસાયટી વિસ્તારમાં ઈદે મિલાદ 1500ના જશ્નના પવિત્ર ખુશીના મોકા ઉપર બ્લડ ડોનેશન કરવા મોટી સંખ્યામાં રક્તદાતા ઉમટી પડ્યા હતા. રક્તદાન એ મહાન દાન છે, આ સંદેશને જન સુધી પહોંચાડવું આદર યોગ્ય પગલું છે. આ કેમ્પ રજા એ મુસ્તફા કમિટી દ્વારા મુખ્ય મહેમાન હુઝુર ખલીફા સુફીએ મિલત સૈયદી સરકાર વાહિદ બાવા, કલ્લા શરીફ સૈયદ આરીફ બાપુ, હાફેઝ મોહમ્મદ ઇલિયાસ, મુબારક આઈ પટેલ, એડવોકેટ નેતા વિપક્ષ વડોદરા જિલ્લા પંચાયત, અસલમભાઈ સાયકલવાળા સુરત, શાકિર મલેક, કાદરભાઈ ઇસ્માઇલ પટેલ સહિત હાજર રહ્યા હતા. કોઈના બુઝતા જીવનદીપને નવું જીવન આપવા રક્તદાન કરીએ. રક્તદાન એ મહાન દાન છે. આપણા શરીરમાં રહેલી ઘણી ખામીઓ રક્તદાન થકી દૂર થાય છે. સદર કેમ્પમાં મોટી સંખ્યામાં રક્તદાતાઓએ રક્તદાન કરવા ઉમટી પડ્યા હતા.
આજરોજ તારીખ 31/8/2025 જંબુસર શહેર ઈદે મિલાદ નિમિત્તે 1500 વર્ષ હઝરત પૈગંબર સાહેબના જન્મ દિવસ નિમિત્તે આજરોજ અમે રઝાયા મુસ્તફા કમિટી દ્વારા બ્લડ ડોનેશનનું આયોજન કરેલું છે. એમાં નવયુવા લોકો, મહિલાઓ અને બહેનોએ પણ ખાસું યોગદાન આપેલું છે બ્લડમાં અને હજુ પણ બ્લડ ડોનેટ માટે લોકો આવી રહ્યા છે. એટલે એક પૈગંબર સાહેબે જે સારી એકતા અને ભાઈચારા માટે, માનવતા માટે જે મેસેજ આપેલો છે એ અમે આજે લોકો બતાવી રહ્યા છે અને લોકો બ્લડ ડોનેટમાં ખૂબ મોટી સંખ્યામાં હાજર રહ્યા અને એમાં કલ્લા શરીફના વાહિદ અલી બાવા, મુબારકભાઈ પટેલ, અસલમભાઈ સાયકલવાળા વગેરે મહેમાનો પણ ઉપસ્થિત રહ્યા અને જંબુસરના તમામ આગેવાનો પણ હાજર છે આજે.
इस साल मिलादुन्नबी का 1500 साला अज़ीम शान मौके पर जंबूसर में रज़ाए मुस्तफ़ा यंग कमेटी ने पहले ब्लड डोनेशन कैंप का इनेकाद किया। अल्हम्दुलिल्लाह, एक बहुत बड़ी और एक बेहतरीन शुरुआत है और बहुत कामयाब प्रोग्राम रहा। जब तक मैं बोल रहा हूँ तब तक 100 ब्लड यूनिट हो चुके हैं। मैं रज़ाए मुस्तफ़ा यंग कमेटी को मुबारकबाद देता हूँ कि ऐसे खिदमत के काम हमेशा अल्लाह ताला इनके हाथों से लेता रहे और इस नेक काम में जिसने भी मदद की, इनकी खिदमतों को कबूल फरमाए।
રજાએ મુસ્તફા કમિટી દ્વારા આજરોજ જંબુસર મુકામે સિટીઝન સોસાયટીમાં જે બ્લડ ડોનેશનનો કેમ્પ રાખવામાં આવેલ છે તે ઈદે મિલાદુન નબીના પ્રસંગે રાખવામાં આવેલ છે. અને આ જે બ્લડ ડોનેશન જે કેમ્પ છે એ એટલા માટે રાખવામાં આવેલ છે કે જ્યારે બ્લડની જરૂર પડે ત્યારે કોઈ સમાજ જ્ઞાતિ જોવાતી નથી. એક બ્લડ જે છે એ મહત્ત્વનું છે અને એવા સમયે હિન્દુ મુસ્લિમ હોય કે કોઈ પણ જ્ઞાતિના હોય એ વખતે કોનું બ્લડ છે એ જોવાતું નથી. એવા સમયે આ જે મુસ્લિમ કમિટીએ જંબુસર મુકામે એ ખૂબ સારી કામગીરી કરી છે અને બ્લડ ડોનેશનનો જે આ કાર્યક્રમ રાખેલ છે એના માટે ખૂબ સારી વાત છે. અને જ્યારે પણ બ્લડની જરૂર પડશે તે આયુષ્યમાન જે છે એના કારણે આ ખૂબ સારી કામગીરી છે. અને આવનાર સમયમાં જ્યારે જ્યારે પણ જરૂર પડે તો હું આ જંબુસર સાથે સંકળાયેલો છું અને શાકિરભાઈની આખી ટીમ સાથે હું સંકળાયેલો છે. બાબા સાહેબે પણ બધા હાજર રહ્યા છે, એમની પણ દુઆઓથી આ જંબુસરમાં સારી પ્રગતિ થાય અને બધા સારી રીતે રહે, વાદ વિવાદ ન થાય અને દરેક જ્ઞાતિ દરેક સમાજ એક સાથે એક સમથી રહે એવી આપણે સૌ દુઆઓ કરીએ ઇન્શાઅલ્લાહ.